મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ વિભાગમાં વધુ એક પરિપત્ર જાહેર કરાયો. પીઆઈ અને પીએસઆઈ માટે પરિપત્ર બહાર પડાયો. પાંચ વર્ષ સુધી એક ઝોનમાં નોકરી કરતા માટે પરિપત્ર. પાંચ વર્ષ પછી નજીકના ઝોનમાં બદલી નહીં થઈ શકે. હાલની ફરજ અને કયા જિલ્લામાં બદલી નહીં થઈ શકે તેનો પણ આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો પાંચ વર્ષ પછી નજીકના ઝોનમાં બદલી નહીં થઈ શકે, આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ફોનલાઈન પર સંવાદદાતા નવીન ઝા જોડાઈ ચૂક્યા છે. નવીન, પત્રમાં કઈ કઈ બાબતનો ઉલ્લેખ છે?
સામાન્ય રીતે કોઈ બી પોલીસ અધિકારી અને જેમાં પીએસઆઈ અને પીઆઈ જે એક ઝોનમાં નોકરી કરી ચૂક્યો હોય પાંચ વર્ષ, તેના નજીકના ઝોનમાં તેની બદલી નહીં આવે. હવે કોઈ વ્યક્તિ સુરત રેન્જમાં નોકરી કરી ચૂક્યા હશે તો તેની સુરત શહેર, સુરત રેન્જ, તેના નજીકના જે રેન્જ છે ત્યાં તેની હવે બદલી નહીં આવે. તેને બીજી જે ઝોન છે, ahmedabad છે કે bhavnagar છે કે અન્ય ઝોન છે, ત્યાં તેની બદલી આવશે. અને આ જે જે સરકાર અથવા જે ગૃહ વિભાગ દ્વારા નક્કી પણ કરવામાં આવ્યું છે કે કયા ઝોનમાં જો ફરજ બજાવતા હશે તો કયા રેન્જમાં તેની બદલી નહીં આવી શકે અને ત્યાં એ ફરજ ઉપર ના રહી શકે, એ પ્રકારનો આખો પરિપત્ર છે. ખાસ કરીને કોઈ ચોક્કસ કારણ કે કોઈ બીમાર હોય અથવા જે વય નિવૃત્ત થવાના હોય એ લોકોથી આમાં બાદ મળશે, પરંતુ બાકીના તમામ જે પીએસઆઈ પીઆઈ છે તે લોકોને આ લાગુ પડશે. જી.
બિલકુલ નવીન, આભાર માહિતી બદલ. તો સમાચારો પણ આગળ યથાવત રહેશે. હાલ સમય થયો છે વિરામનો.
જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે. હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની, અને આનો પ્રારંભ થશે એકસો ચાળીસ કરોડ ભારતીયોથી. આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી. એક વૃક્ષ માનવતા માટે, એક વૃક્ષ આ ધરતી માતા માટે, એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે. Project one tree, news eighteen નેટવર્કની એક મોટી પહેલ.
કહેવાય છે કે પ્રભુ શ્રી રામનું નામ એ જ પરમ કૃપાળુ હનુમાનજીના પ્રાણ, સંકટ મોચકના શ્વાસ. jamnagar ના વિશ્વ પ્રસિદ્ધ શ્રી બાલા હનુમાન મંદિરમાં છેલ્લા સાહીઠ વર્ષથી રામના નામની અખંડ ધૂન ચાલી રહી છે. ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ આ રેકોર્ડ બે બે વખત નોંધાઈ ચૂક્યો છે. શહેરના લાખોટા તળાવની પાળ પર આવેલા શ્રી બાલા હનુમાન મંદિર પર તમે ત્રણસો પાસઠ દિવસ અને ચોવીસ કલાક ગમે ત્યારે જાઓ, અહીં રામધૂન ચાલતી હોય છે. પહેલી ઓગસ્ટે આ અખંડ રામધૂનના સાહીઠ વર્ષ પૂરા થયા અને એકસઠમા વર્ષમાં પ્રવેશ થયો. પહેલી ઓગસ્ટ ઓગણીસો ચોસઠના દિવસે પ્રેમ ભિક્ષુકજી મહારાજ દ્વારા આ સ્થળે પર્ણકુટીર બાંધીને શ્રીરામ જય રામ જય જય રામની અખંડ રામધૂન શરૂ કરવામાં આવી, જેના હવે સાહીઠ વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે અને એકસઠમા વર્ષમાં પ્રવેશ થયો છે. એકવીસ હજાર નવસો ચૌદ દિવસ દરમિયાન અનેક આફતો વચ્ચે પણ આ રામધૂન અખંડ રહી છે. છેલ્લે કેટલાક કપરા કોરોના કાળ હોય, વાવાઝોડું હોય, ભૂકંપ, ભારત પાકિસ્તાનના યુદ્ધમાં પણ આ રામધૂન અવિરતપણે ચાલુ રહી છે.
પાટણના ધારાસભ્યએ સિવિલની મુલાકાત લેતા ભાંડો ફૂટ્યો. ગુણવત્તાયુક્ત ભોજન ન અપાતું હોવાનું જાણવા મળ્યું. પાટણ ઊંઝા રોડ પર આવેલી ધારપુર મેડિકલ હોસ્પિટલમાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ ઓચિંતી મુલાકાતે પહોંચ્યા. ધારાસભ્ય વિવિધ વોર્ડમાં જઈ દર્દીઓ સાથે વાતચીત કરી. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલને ધારપુર હોસ્પિટલમાં ચાલતી કેન્ટીન દ્વારા દર્દીઓને આપવામાં આવતા ભોજનની ગુણવત્તા મામલે રજૂઆત મળી હતી. ત્યારે ધારાસભ્ય કિરીટ પટેલ તપાસ કરતા જાણવા મળ્યું કે કેન્ટીન ચલાવતા કોન્ટ્રાક્ટર દ્વારા બારોબાર બીજા કોન્ટ્રાક્ટરને ચલાવવા આપી દેવામાં આવી હતી. દર્દીને અપાતું ભોજન ગુણવત્તાયુક્ત ન હોવાનો ભાંડો ફૂટ્યો તો દર્દીઓની સંખ્યા કરતા ચોપડે વધુ દર્દીઓને ભોજન આપ્યાનું પણ સામે આવ્યું. દૂધ તેમજ રસોડાને લગતી વિવિધ ચીજવસ્તુઓના ધારાસભ્યએ ફૂડ વિભાગ પાસે સેમ્પલ લેવડાવ્યા. કેન્ટીન ચલાવતા કોન્ટ્રાક્ટર દ્વારા બારોબાર પેટા કોન્ટ્રાક્ટરને ચલાવવા આપ્યું હોવાનું સામે આવતા તેમનો કોન્ટ્રાક્ટ રદ કરી સુવિધાઓ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ધારપુર હોસ્પિટલ ખાતે ધરણાની ચીમકી ઉચ્ચારી. રાજકોટમાં બે મહિનામાં ઓગણીસ કમ્યુનિટી હોલ બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. રાજકોટમાં આગકાંડના બે માસ બાદ રાજકોટ મહાનગરપાલિકા એક્શનમાં આવ્યું છે. મહાનગરપાલિકા દ્વારા બીયુસર્ટી અને ફાયર એનઓસી મુદ્દે થોડી વધુ જાગૃતતા જોવા મળી છે. મનપા સંચાલિત લગ્ન હોલમાં પણ ફાયર સેફ્ટીના સાધનો ફિટ કરવા માટે બે મહિના બંધ રાખવામાં આવશે. હાલ આ માટેની ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જેને લઈને સમય લાગવાનો હોવાથી બે મહિના માટે મનપાનો કમ્યુનિટી હોલ બંધ રહેશે. મનપા સંચાલિત ઓગણીસ હોલ ફાયર સેફ્ટી ઉપલબ્ધ થયા બાદ ફરી ખુલશે. લગ્ન હોલમાં ફાયર સેફ્ટીના સાધનો ફિટ કર્યા બાદ તેની ચકાસણી કરી ફાયર એનઓસી ફાળવવામાં આવશે, જેથી એક ઓગસ્ટથી ત્રીસ સપ્ટેમ્બર સુધી આ હોલ બંધ રહેશે. એક ઓક્ટોબરથી ફરી કમ્યુનિટી હોલ શરૂ કરાશે. આગામી બે મહિના દરમિયાન દસ જેટલા બુકિંગ હતા, પરંતુ ફાયર સેફ્ટીના કામ માટે આ બુકિંગ રદ કરી દેવા પડે તેવી ફરજ પડી છે. રાજકોટનો લોકમેળો વધુ બનશે સુરક્ષિત, એન્ટ્રી એક્ઝિટ ગેટમાં વધારો.
Welcome back. જો તમે ધાનેરાના રસ્તા પરથી પસાર થઈ રહ્યા હોવ તો સાચવીને જજો, કારણ કે જરા પણ ગફલત કરી તો અહીં હાડકા ભાંગવાનું નક્કી છે. બનાસકાંઠામાં હાલ સિઝનનો પાંત્રીસ ટકા જ વરસાદ વરસ્યો છે. જો કે સામાન્ય વરસાદે જ હાઈવે ઓથોરિટીની પોલ ખોલી નાખી છે. ધાનેરાથી રાજસ્થાનને જોડતા નેશનલ હાઈવે એકસો અડસઠ પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે. રિક્ષા, બાઇક હોય કે પછી મોટા વાહનો, આ રસ્તા પરથી પસાર થવો મુશ્કેલ બન્યું છે. વરસાદ સમયે પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ખાડા નથી દેખાતા, જેના કારણે અનેક લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. તો વાહનોને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે. લોકો વહેલી તકે રસ્તાના સમારકામની માંગ કરી રહ્યા છે.
આ વિસ્તારની અંદર તમે હાઈવે ઉપર ખાડા જુઓ, બજારના જુઓ, નગરપાલિકાના તમામ વિસ્તારની અંદર એટલા પણ ખાડા છે કે કોઈ ડિલિવરીવાળો કેસ લઈને જવો હોય ને તો એ એમ કહે છે કે આ હાય રે હાય.
બરાબર, આ પ્રશ્ન મોટો છે. રસ્તા અને ખાડા અને એટલી ભ્રષ્ટાચારી કરી નાખી છે કે રોડ તો છ મહિનામાં તો તમે જુઓ તો તૂટી જ ગયો હોય. જો તંત્રને નમ્ર વિનંતી અને નગરપાલિકાને જે પદ અધિકારીઓ બેઠા છે એમને પણ નમ્ર વિનંતી કે થોડું ધ્યાન દે અને થોડું ઈમાનદારીથી કામ કરે. હાવ તો ભ્રષ્ટાચારી ન કરાય, ઘર ન ભરાય, થોડું માણસાઈ હોવી જોઈએ. અને આપણે માણસો મનુષ્ય છીએ તો એક દિવસ જવાનું જ છે, પણ પછી થોડી લોકોની હાય ન લેવાય.
તો અમારે ખાડા મોટા વીસ વીસ ફૂટના ખાડા પડી ગયા છે, રોજ પાણી ભરાય સર્વિસ રોડ ઉપર અને અમારે પેસેન્જર બી હેરાન કરે છે. અને કે પટલું પાણીમાં તમે કોઈ નગરપાલિકા તમે અરજી નથી કરતા કે અમારા રિક્ષાની અંદર અમારા ટાયર બી ફાટી ગયા છે અને અમે ખૂબ તકલીફમાં થાઓ છો. અને તમે કોઈ નિકાલમાં નગરપાલિકા કોઈ નિકાલ કરતા નથી અને અમારે પાણી ખૂબ ભરાય છે, અમે ધંધામાં હેરાન થાઓ છો અને ખૂબ તકલીફ પડે છે અમને.
કેટલી તકલીફ પડી રહી છે કે દસ દસ પંદર પંદર ફૂટ લાંબા ખાડાઓ પડેલા છે. આ હાઈવે જે છે એ ડીસાથી લઈ રાજસ્થાનને જોડતો મુખ્ય માર્ગ છે, તેમ છતાં પણ વહીવટી તંત્રની કોઈ પણ આંખ ખુલતી નથી. ઘણી વખત આ ખાડાઓના કારણે અકસ્માત પણ બનાવો બનેલા છે અને હાલમાં જ ઘણી અમારી ગાડીઓના ટાયર ફાટી ગયા એવી પણ બનાવો બન્યા છે.
આમા બાપજીના શેઠ મંદિરથી શેઠ કારગિલ સુધી રસ્તો બેફામ રીતે બની ગયો છે અને ખાડા ખડિયા થાય છે. સાધનાવાળા ખૂબ પરેશાન થાય છે. આ કોઈ રોડ રસ્તાવાળા કામ કરતા નથી.
બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થતા વરસાદ પછી રસ્તાઓ ઉપર ખાડા રાજ જોવા મળી રહ્યું છે. ધાનેરા હોય, ડીસા હોય, palanpur હોય કે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના ગ્રામીણ વિસ્તારો હોય, જ્યાં નજર કરો ત્યાં ખાડા જ જોવા મળે છે. આપણે દ્રશ્યમાં બતાવીશ કે અત્યારે આ નેશનલ હાઈવે નંબર એકસો અડસઠ એ છે અને એકસો અડસઠ એ પર અત્યારે આ ખાડા રાજ જોવા મળી રહ્યું છે. આપણે ચેક કરીશું આ ખાડાઓને કે આ કેટલા સેન્ટીમીટરનો આ ખાડો છે. આપ જે પ્રમાણે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ જે આપણે ખાડો છે ત્રણ ફૂટ લાંબો આ ખાડો અત્યારે છે. બીજા પણ આપણે ખાડાઓ માપીશું. આ નેશનલ હાઈવે જે એકસો અડસઠ એફ છે એના પર આપણે હું ખાડાઓ બતાવીશ કે આ જ્યાં નજર કરો ત્યાં ખાડાઓ છે. એના ખાડાઓમાં પાણી ભરાઈ જવાના લીધે અનેકવાર અકસ્માતોના જે બનાવ છે તે પણ બનતા હોય છે. આ ભાઈ છે, આપણે એમને કહીશું કે માપીશું આ ખાડો, આ કેટલા લાંબો આ ખાડો છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ સાડા આઠ ફૂટ સાડા આઠ ફૂટ આ લાંબો આ ખાડો છે. આમ જ્યાં નજર કરો ત્યાં માત્ર ખાડા જે ખાડા જોવા મળી રહ્યા છે. બીજો પણ આપણે આપને ખાડો હું બતાવીશ કે કેટલો લાંબો આ ખાડો છે અને જે આ ખાડાઓ છે તેના લીધે અનેકવાર અકસ્માતો બનતા હોય છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ જે છે તે દસ ફૂટ લાંબો આ ખાડો છે. દસ ફૂટ આ મેજર ટેપ મારા હાથમાં છે તે પૂરી થઈ ચૂકી છે. આ દસ ફૂટ લાંબો ખાડો છે છતાં પણ વહીવટી તંત્રના અધિકારીઓને આ ખાડાઓ જોવા નથી મળતા અને ખાડાઓ જોવા ન મળવાના લીધે અનેકવાર લોકો પરેશાન થતા હોય છે. વાહન ચાલક છે મારી સાથે, શું કહેશો, કેટલા પરેશાન થાવ છો,
અરે ખૂબ બધી પરેશાન થાય સાહેબ, આ ખાડા ઘણા બહુ પડ્યા છે. મહેરબાની કરીને આ રોડ વાળા બધા પૈસા ખાઈ જાય.
કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે?
અરે મુશ્કેલ તો ટાયર ફોડ્યા, બે બે ત્રણ ત્રણ વાર ટાયર ફોડ્યા હોય.
લોકોનું કહેવું